સમાચાર મહેસાણાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. મળતી માહિતી મુજબ મહેસાણામાં તાલીમ શાળાને લઈને વિવાદ થયો છે. તાલીમ શાળા ચલાવતી કંપનીને અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. એરોડ્રામમાં તાલીમ શાળા ચલાવતી કંપનીને અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. પાલિકાએ કંપનીને વેરો ભરવા માટે અલ્ટિમેટમ આપ્યું છે. કંપનીએ વેરો નહોતો ભર્યો, જેના કારણે પાલિકાએ અલ્ટિમેટમ આપવું પડ્યું. બ્લુ રે ગુડસેલને એક મહિનામાં 2.12 કરોડનો વેરો ભરવા માટેનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. બ્લુ રે એવિએશન કંપની કે જેને એક માસમાં વેરો ભરવા માટે તાકીદ કરવામાં આવી છે. વેરો ભરપાઈ ન કરાય તો કાર્યવાહી કરવાની પણ નોટિસ ફટકારવામાં આવી છે. એરોડ્રામમાં તાલીમ શાળા ચલાવવામાં આવે છે, જેનો 2 વર્ષનો 1.47 કરોડ રૂપિયાનો વેરો બાકી છે. ચાલુ વર્ષના વેરાની મુદ્દત 19 જાન્યુઆરીએ પૂર્ણ થઈ રહી છે. અમારા સંવાદદાતા હારૂન નાગોરી પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હારૂન, શું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે અને જો વેરો ભરપાઈ ન થાય તો શું કાર્યવાહી થઈ શકે છે?
મહેસાણા એરોડ્રોમ.
તમે જે વ્યક્તિ સાથે.
અમારા સંવાદદાતાનો સંપર્ક સાધવાનો પ્રયત્ન કરીશું, પણ હાલ જે જાણકારી મળી છે તે મુજબ 2 વર્ષનો 1.47 કરોડ રૂપિયાનો વેરો તાલીમ શાળાએ નથી ભર્યો. પાલિકાએ કંપનીને વેરો ભરવા માટે અલ્ટિમેટમ આપ્યું છે. સમય સાથે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે.